સાહેબ, એક સાયબર ફ્રોડને લગતી એક ફરિયાદ નોંધાણી છે. કોણે ફરિયાદ નોંધાવી હતી અને આપણે અત્યારે લગી કેટલા આરોપીને આમાં પકડ્યા છે?
અ, મોરબી જિલ્લાના હળવદમાં રહેતા ડૉક્ટર ચેતન પટેલ, તેઓએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને તેઓની એક અ, સાયબર ફ્રોડની કમ્પ્લેન રજીસ્ટર કરાવી હતી, જેમાં અડતાળીસ લાખ ચૌદ હજાર જેટલી રકમ અલગ અલગ ટુકડામાં તેઓએ Y ninety six S I G customer service નામની કંપની કે જેઓએ અ, આમનો અ, જે ફરિયાદી છે ચેતન પટેલ, તેઓનો નંબર વોટ્સએપ ગ્રુપમાં એડ કરીને તેમને આવી લોભામણી લાલચ આપી કે શેર માર્કેટમાં રોકાણ કરીને ઊંચું વળતર મેળવવાની લાલચ આપી અ, અલગ અલગ ટુકડામાં ચૌદ અડતાળીસ લાખ ચૌદ હજાર જેટલી રકમ અ, એ તેમની પાસેથી મેળવી હતી. અને ત્યારબાદ તેઓએ અ, પોતાના રૂપિયા પરત, ઇન્વેસ્ટમેન્ટ પરત માટે જ્યારે તેઓનો સંપર્ક કર્યો ત્યારે તેઓને ખ્યાલ આવ્યો કે આ ફ્રોડ તેમની સાથે થઈ ગયું છે. તો જે ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને નોંધીને સાયબર ક્રાઇમ પીઆઈ તથા તેમના સ્ટાફ દ્વારા જામનગર તથા રાજકોટ જિલ્લામાંથી કુલ અલગ અલગ પાંચ આરોપીઓ કે જેઓના નામ રાહુલ હર્ષદભાઈ ચૌધરી, ખુશ નવીનભાઈ ભાલોડિયા, જયદીપ રામભાઈ લગારિયા, શ્યામ કિશોરભાઈ અ, રૂપાપરા, રાજુભાઈ દેવાંગભાઈ નંદાણીયા, આ પાંચ આરોપીઓને બે જિલ્લામાંથી અલગ અલગ ટીમ બનાવીને ટેકનિકલ સોર્સિસની મારફતે તેઓને પકડી પાડીને અ, તેઓના બે દિવસના રિમાન્ડ અ, મેળવ્યા છે અને આગળની પૂછપરછ હાલ ચાલુ છે.